પાર્કિંગ.
હા, અમે સિટીમાં જતા હતા થોડી ઘણી વસ્તુ લેવા માટે, તો જોયું બે દિવસથી થોડોક વરસાદ પડે, ઝરમર ઝરમર પડે છે, એવો કંઈ ધોધમાર નથી પડતો. ત્યાં જો આ ખાડી ભરાઈ ગઈ. અમારા આ સિટીમાં નદી નથી આવી, ખાડીઓ છે નાની નાની, તો એમાં કોઈ દી આટલું પાણી નથી જોયું. આ કેટલું બધું છે, હે? આ કેમ આટલું બધું પાણી આવી ગયું છે આમાં?
તમે હુતા હો ત્યારે વરસાદ પડે એ તમે ન ગણતા હો ને. તમને એમ કે ઝરમર ઝરમર આવી જાય.
પણ એ કે ઇન્ડિયાની જેવું ઝરમર, ઇન્ડિયન જેવો ધોધમાર ન પડે.
ના, એ ઘણો પડ્યો હતો, એ બે દિવસે પડ્યો હતો ને. આજે હામ્બર્ગમાં પૂર આવ્યા એ
આ અત્યારે જો આ ઝરમર ઝરમર પડે, જીરી જીરી.
અત્યારનું થોડું પાણી હોય, આગળ પડ્યો એનું.
હા,
ઓલા લોકો જો સામે પાર્કિંગની પાળ બાંધી, સામે પાર્કિંગની પાળ બાંધી હતી એ લોકો.
હમ ઠંડી છે આજે. હાલો વાઈપર બે માલ વાઈપર.
અહીંયા બંધ નથી થતું,
જો આ ઝાડવા બિચારા હાવ ડૂબી ગયા, કેટલી ઊંડી છે.
હાલા બંધ નથી થતું. જો ભાઈ, અહીંયા અહીંયા પાણી અહીંયા આવે છે ને, તો અહીંયા આવી ગુણું નાખી દીધી છે પાણીમાં, જરાક આને શોર્ટ ન લાગી જાય ને એટલે. હા, બીજી નાની ખાડી એક અહીંયા આ ભાઈ છે ને નીચેથી જાય. સામે છે ને એ વાયના ક્રિસમસ માર્કેટ. આ બીજી ખાડી છે, આમાં થોડુંક ઓછું પાણી લાગે છે. હા, અહીંયા
કેમ એમ
કોને ખબર
ઈ ઈ આ પાણી જઈને ઓલો ઓલું ફાઉન્ટેન છે ઓલા પણ ન્યા કનેક્ટ થતી છે.
ત્યાં એ બાજુ જાય.
હમ
ચાલો,
અત્યારે ક્રિસમસ માર્કેટમાં કાગડા પડે છે.
એમ જ હોય ને, બધા ફરવા આવી ગયા.
હમ હાલો,
ભલે
અત્યારે તો શું કહેવાય, હામ્બર્ગમાં ન્યાય બધે બહુ પાણી આવી ગયા છે એકદમ. શું કહેવાય, આ બ્રેમેનમાં ને એમાં નદીમાં એટલા પાણી આવી ગયા છે ને કે ઓલા સાઈડમાં શિપ્સ ને એ બધા માટેનો ઓલા પોઈન્ટ હોય ને, જે જ્યાંથી કનેક્ટ થાય શિપ, નાના નાના શિપ જે આવતા હોય, એ બધું ટોટલ પાણીમાં ડૂબી ગયું છે. એટલું પાણી આવ્યું છે. ઉપરવાસમાં વરસાદ થયો હશે.
ઉપરવાસ
હમ
બધા ઝાડ.
આ તો ક્રિસમસ પતી ગઈ એટલે જો આ ઝાડ બધા હવે આમનામ પડ્યા રહે. આ બધા ઝાડ દેખાય છે ને એ સિટી વાળા એ શું કહેવાય મૂકેલા છે, ઉગેલા નથી. અહીંયા ક્રિસમસ હતી ને એટલે આમાં લાઇટે મૂકેલી હોય, પણ હવે એ કાઢ નાખશે ધીમે ધીમે બધું. આ ક્રિસમસ માર્કેટ હજી છે અહીંયા એકત્રીસ તારીખ સુધી છે, એટલે હજી છે ક્રિસમસ માર્કેટ. અત્યારે જો કાગડા પડે, કોઈ જોવા ન મળે. અને આ ઝાડવા બિચારા જો આવા થઈ જાય શિયાળા.
ઓલી ગાય જો અત્યારે સાચી હોય એવું લાગે, દિવસે કંઈક અલગ જ લાગે અને અત્યારે કોઈ જોવા નથી મળતું. આખી વાયનાની ફીલ જ અલગ લાગે દિવસે ને રાતે અલગ. હા જો વચ્ચે ઓલી લાઈટો બધી ચાલુ જ રાખે હો તોય અહીંયા બધા પરફોર્મન્સીસ થાય. અહીંયા ઓલા ઘેટા બકરા ખોટા મૂકેલા છે. હા એટલે જો ઓલું નાના છોકરાઓનું સીધા આમ રહ્યો ને થોડીક તમારી છત્રી જ નકરી આવે છે. હા હવે આવ્યું. હા હા જો ગઈકાલે રાત્રે વધારે બરફ પડ્યો હશે ને અત્યારે સૂર્યોદય થાય છે તો કેવું, આમાં મેં કાંઈ એડિટિંગ નથી કર્યું વિડીયોમાં. આ જેવું દેખાય છે ને તમને એવું જ આકાશ થઈ ગયું છે અહીંયા. ધીમે ધીમે અહીંયા સૂર્યોદય થશે એટલે આવું આકાશ થઈ ગયું છે. આજે એટલું સરસ લાગે છે ને નીચે બરફ. અને સરસ મજાના સૂર્યોદય પછી અમે લોકો નીકળી ગયા હતા. હવે મારા ઓફિસમાં નવા વર્ષનું સેલિબ્રેશન હતું, એટલે નવા નવું વર્ષ તો ક્યારનું વયું ગયું, પણ અપોઇન્ટમેન્ટ એ રીતની રાખી હતી કે બધાને મેળ આવે એ રીતનું, તો થોડાક દિવસ પછી હતું સેલિબ્રેશન. તો અમે લોકો આજે જઈ રહ્યા છીએ ત્યાં, અમારા ઓફિસમાં પાર્ટી છે તો બસ. અને એઝ યુઝ્યુઅલ અમારા ઘરથી મારી ઓફિસ બહુ દૂર થાય એટલે પાંચ છ કલાક જેવું ટ્રાવેલિંગમાં જતું રહે. અને વરસાદ વરસાદ શું બરફ પડ્યો હતો એટલે એટલું સરસ હતું ને બધું રસ્તામાં, તો બસ એ થયું કે થોડી ઘણી ક્લિપ લઈ લઉં તો જોવા મળે. અને આ પહોંચી ગયા અમે લોકો મારી કર્મભૂમિમાં. અને અત્યારે ઝાડવા ઉપર તમને એક પાંદડું જોવા નહીં મળે અને આવું બધું થઈ ગયું છે. અને સામે નદી છે તો એનો વ્યૂ એટલો સરસ આવતો હતો. અને બસ સાંજ પડતા પડતા અમે લોકો પહોંચ્યા. પાછા મારી કર્મભૂમિમાં આવી ગયા છે અને આ વખતે તો એટલો જાડો સ્નો પડ્યો છે ને અહીંયા કોઈ દી નથી પડતો એટલો જાડો. જો ને એકદમ થીક લેયર થઈ ગયું છે અહીંયા, મસ્ત લીસું લીસું. આજે છે અમારા કંપનીમાં એક પાર્ટી, તો અમે લોકો એ કરવા આવ્યા છીએ અને હજી વાર છે, વહેલા પહોંચી ગયા છીએ. તો હવે સિટીમાં રખડવી થોડીક વાર અને એક્સપ્લોર કરીએ કંઈક. બરફમાં કંઈક અલગ જ લાગે સિટી. અહીંયા છે ને પાછળ હતું ક્રિસમસ માર્કેટ, તમે લાસ્ટ વિડીયોમાં જોયું હશે. અને આ ફુવારો આ જે કહું છું ને એ અહીંનો ફેમસ ફુવારો કે ક્રિસમસ માર્કેટમાં ઢકાઈ ગયો, દેખાતો નહોતો ઈ. આ અત્યારે તો થીજી ગયું છે બધું પાણી.
આ બાજુ ઓફિસ છે કે અહીંથી અંદર.
હા, આ આ બધું શું કેવું સરસ લાગે છે અત્યારે.
ચાલો.
અત્યારે કોઈ પબ્લિક ઓછું જોવા મળે છે ને ક્રિસમસનો ટાઈમ હોય ને તો તો અહીંયા હાલવાની જગ્યા ન હોય, એટલું પબ્લિક હોય. અને અત્યારે મજા આવે છે એમ, પબ્લિક ઓછું છે ને એટલે રખડવાની.
હો, આટા મારીશ. અને શેફે એમ કીધું તો છ વાગે ડિનર છે અને અત્યારે હમણાં મેસેજ કર્યો હતો કે સાત વાગે આવશે. અમારે જેવાને ફિરંગીઓને તો પછી શું આટા મારવા પડે, નકર ત્યાં કોઈ જમવાય આપે નહીં.
હો. હાલો, નેક્સ્ટ ડે થઈ ગયો છે અને અહીંયા અમે ચિરાગભાઈને અહીંયા બસ રોકાણ હતા. ગઈકાલે રાત્રે આવી ગયા હતા કંપનીની પાર્ટીમાંથી. અહીંયા તો બરફ જ બરફ, જંગલમાં આવ્યા છે, એટલું સરસ લાગે છે ને, જોરદાર. જો કેટલું જોરદાર લાગે છે, કંઈક અલગ જ તે દુનિયામાં આવી ગયા હોય ને. થોડું થોડું આખું જંગલ છે, અહીંયા તમે ચાલવા આવી શકો છો. અમે બધા આવ્યા છીએ અત્યારે. સાંજ પડી ગઈ હતી ને તો કીધું બહાર નીકળવી, પણ આ બરફને લીધે બ્રાઇટનેસ એટલી છે ને, સાંજ પડવા આવી તોય તે એટલે મજા આવે છોકરાઓને અહીંયા થોડુંક શું કહેવાય, બહાર નીકળે ને તો મજા આવે ને સરસ થઈ ગયું છે ને એટલે ઓર મજા આવે. આનંદ મંગલ
આનંદ મંગલ કરુણારતી
આરતી
હરિ ગુરુ સંકની સેવા.
હરિ ગુરુ શંકર એ બોલ બંધારી મંદિર
પધારે.
સુંદર સુંદરા દેવા.
હાલો.
હવે ઓમ ઓમ ભૂર્ભુવઃ
આ ભૂર્ભુવસ્વરા તત્સવિતુર્વરેણ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પછી બીજું
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ માતા જગતી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ. બીજું
બીજું
ગુરુ બ્રહ્મા
ગુરુ બ્રહ્મા વિષ્ણુ.
ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પછી બીજું
બીજું ખબર નહીં.
કેટલું બધું આવડે તને પણ. એ સ્ટીક ઉઠાઈ લીધી એને. હાલો, ત્યારે ઘરે પાછા જાય છે હવે અમારા ફ્રેન્ડ ને ત્યાંથી. ગઈકાલે બરફ ને એવું બધું જોયું ને આજ કઈ પછી મળ્યું નતું એવું કઈ શૂટ કરવાની ટાઈમ નતો મળ્યો, એટલે કીધું હવે લઈ લઈ થોડીક નાની ક્લિપ, ઘરે જઈ છે તો વોલ્ટ લીધો છે અહીંયા જો પાછળ બરફ બરફ ને થોડુંક મેં કીધું બહાર નીકળીને હલન ચલન કરવી ને તો ક્યારના બેઠા હતા ગાડીમાં ચાર ચાર કલાકથી, એટલે હવે મજા આવે છે થોડીક બહાર નીકળાય એટલે. કા
બહુ મસ્ત.
ગાંઠિયા વાંઠિયા થોડું ઘરે લાવ્યા છે, ખાઈ લઈએ એટલે ઘરે પોગી જાય. હવે કલાકનો જ રસ્તો બાકી છે, દોઢ કલાકનો રસ્તો બાકી છે, પછી પોગી જાય.
દોઢ કલાક, પોણા બે.
અવાજ જ અહીંયા એટલો આવતો હશે હાઈવે નો, જો ને પાછળ અહીંયા છે એટલે. ઘણા ટાઈમ પછી કલીગ્સને મળીને અને ફ્રેન્ડ્સ લોકોને મળીને ખૂબ જ મજા આવી. હા, અનફોર્ચ્યુનેટલી કંઈ રેકોર્ડ ના કરી શક્યા, કેમ કે મોજમાં એટલા બિઝી હોય ને કે રેકોર્ડ કરવાનું ભૂલી ગયા. એટલે આ બ્લોગ થોડોક નાનો એવો છે, બાકી આગળ આવતા રહેશે થોડાક લાંબા વ્લોગ્સ, એટલે જોતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તબિયત સાચવજો. બાકી જય શ્રી કૃષ્ણ, સીતારામ.